જો પૈસામાં વાત કરીએ તો એકથી દોઢ લાખનું ભીંડાનું વેચાણ માત્ર એક જ દિવસમાં આ ગામમાંથી થાય છે આ ગામમાં ભીંડા થવાનું ખાસ કારણ અહીંની જમીન તેમજ સુવિધાવાળું પાણી છે અને સરળતાથી અહીંયા ભીંડાના લેબર મળી રહે છે તેના કારણે અહીંયા વર્ષોથી ભીંડાની ખેતી અનુકૂળ બની છે અને લોકો તેમાંથી હાલ વર્ષે લાખોની કમાણી કરી રહ્યા છે

ગોરાડું જમીન એટલે વચ્ચેની જમીન છે એના કારણે ભીંડાનું ઉત્પાદન મળી રહે અને એનો ગ્રોથ પણ મળી રહે એટલે ભીંડાનું વાવેતર અહીંયા વધારે થાય છે અને પાણી પહેલું તો વસ્તુ પાણી અહીંયા સુવિધા છે ગરમીના પીરિયડમાં ટૂંકા દિવસે પાણી મળી રહે સિંચાઈ અંદાજે જો વાત કરીએ તો ગામમાં કેટલા વિઘાનું વાવેતર હશે ઓછામાં તો 100 વિઘા જેવું તો હશે જ બરાબર તો કેટલા ખેડૂતો એવા હશે જે ભીંડાની ખેતી સાથે સંકળાયેલા હશે

ભીંડાના વેચાણની વાત કરીએ તો મતલબ અહીંયા કઈ રીતના વેચાણ કરે છે લોકો આમ એટલે અહીંયાથી ધબલા દ્વારા ભરવામાં આવે ને અહીંયાથી ટેમ્પા નક્કી કરેલા હોય છે તે માલ સોજે આવીને દરેકના ઘરે ઘરે અહીં ટેમ્પાવાળા માલ સીધપુર પહોંચાડી છે આપણે કિંમતમાં વાત કરીએ તો રોજ મતલબ ગામમાંથી કેટલા હજાર કે લાખના ભીંડાનું વેચાણ થતું હોય ઓછામાં ઓછું અંદાજે તો એક લાખ રૂપિયાનું ટર્ન ઓવર થતું હશે બરવાડા ગામની અંદર રોજનું એક લાખ એ કદાચ હોય શકે જેવું માર્કેટ વેલ્યુએશન ભીંડાનું ઊંચું હોય તો વધારે થાય નીચું હોય તો ઓછું થાય